મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. ભયંકર પ્રલય મચાવશે આઈએમડીનું રેડ એલર્ટ. ગુજરાત સહિત આ આઠ રાજ્યોમાં પાણીમાં ડૂબાડૂબ થશે. જાણો 25થી 27 જુલાઈની આગાહી. જી હા મિત્રો, ભારતમાં જૂનના અંત અને જુલાઈના પહેલા સપ્તાહથી જ ચોમાસાને પોતાનો રંગ દેખાડવાનું શરૂ કરી દીધો છે. પહેલાં લોકો વરસાદની આતુરતાપૂર્વક રાહ જોતા હતા, પરંતુ અનેક જગ્યાએ ચોમાસું આટલો કહેર વર્તાવશે કોઈએ વિચાર્યું નહોતું. દેશના મોટા ભાગના વિસ્તારોમાં વરસાદથી જનજીવન અસ્તવ્યસ્ત છે. સમગ્ર દેશને મોન્સૂન જાણે તાંડવ મચાવશે. ભારતીય હવામાન વિભાગે 25 જુલાઈથી 27 જુલાઈએ સુધીમાં અનેક રાજ્યોમાં ભારે વરસાદની ચેતવણી આપી છે. જી હા મિત્રો, બંગાળની ખાડીમાં બન્યું છે હળવા દબાણનું ક્ષેત્ર. ધ હિન્દુમાં છુપાયેલા એક રિપોર્ટ મુજબ આઈએમડીએ 27 જુલાઈ સુધી ઉત્તરીય તટીય આંધ્રપ્રદેશમાં ભારેથી અતિ ભારે વરસાદની ચેતવણી ઉચ્ચારી છે. બંગાળની ખાડીમાં એક હવામાન દબાણ ક્ષેત્ર બની રહ્યું છે, જેના પગલે હવામાન વિભાગ બગડી શકે છે. હવામાન વિભાગે જણાવ્યા મુજબ 24 જુલાઈના રોજ સવારે 8 વાગે બંગાળની ખાડીમાં ઉત્તરીય ભાગમાં હળવા દબાણનું ક્ષેત્ર બન્યું છે. ત્યારબાદ 24 કલાક સુધી મજબૂત થયું છે અને 48 કલાકમાં પશ્ચિમ બંગાળની ખાડી અને ઓડિશા તરફ આગળ વધ્યું છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.